રાતના વાગ્યા નવ ને આપણી ગાડી હેડી અંબાજી. એક અને આ ત્રણ ને એક પાછળ અને બે આગળ. હવે હેડીએ હ પોકીએ ના પોકીએ જોઈએ આગળ જઈને. તારીખ હ આજે એકત્રીસ ને વાર હ રવિવાર.
આગલા દાડે આગળ પાછળ હંગાત ના હંગાત રહેતો
અને ટાઈમ થયો નવ.
ટાઈમ વાગ્યા રાતના નવ
રેપોળા અમારે ત્રિશુલા ઘાટે જ આગળ પાછળ હોય રે.
અને ઘેરથી નીકળ્યા બે કિલોમીટર નહીં હેડ્યા ને કેમ્પ હોદી થાક લાગ્યો.
બે હા નહીં કાં તો આગળ જતા રહ્યો કાં તો પાછળ આવતા રહ્યો.
તો બોલો બોલ મારી અંબે, જય જય અંબે. ઘેરથી નીકળીને એક કલાક થઈ ગયો. હાલ પહોંચ્યા ધમોસણા. અમે બે સૌથી આગળ, બાકી બધા પાછળ. આ અંધારું છે, કોઈ હ નહીં. કેમ્પની રાહ જોઈએ, મળત હોઈ જઈએ, કોઈ આયા નહીં.
ખોટી આહા નહીં કરવાની.
ના ના. આ રહ્યો જોગણીમાંનો દીવો. જય જોગણીમાં.
બાકી શેઠ સુધી નહીં બે ગાડી એને તો એને નહીં દેવા દેવાનું. અરે એવું કાંઈ ના ચિંતા. એના ટાઈમ કેટલા કરે ખબર? સવારે નવ દસ વાગ્યાથી પછી ચાલુ કરે ને તે હજુ પાંચ છ વાગ્યા તો સુધી એક બે વાર બે વાર. પિંટા, માર્ક્સ લાયો?
હા, જય માતાજી. હા,
હા, જય માતાજી. માર્ક્સ લાયો નહીં?
માં ભૂલી ગયો લે, આગળ જઈને લઈ લો એક.
હારું હારું. હા, ગોજારી હતી.
કલાક ના હોય બે તો હજુ હવે આયા. અરે પલળેલા હુકાઈ જાય અમે લોકો તો.
હું કઈ ગયા તો
આપણું મન તો કમ્પ્લીટ છે, લાગતું તો નહીં યાર. તારી ચાલ ઉપરથી નહીં લાગતું. પપ્પા ધીમું ધીમું હેડે, પપ્પાને એકલા મૂકીને થોડી દોડીને આવતો રહો. દોડવાની વાત નહીં,
થાક્યો તો નહીં ને એમ કહીએ. તું રસ્તામાં જોયો તો પોરો પોરો હેડતો તો એટલે
બીજું બધું ઠીક છે, ધોન રાખજો, કૂતરું બોલાવી નાખે.
હેડે લે
બે પગ વચ્ચે કૂતરું બિલાડું ના દોડતું જાય.
તો દોડ.
ખોટું આવા
કાલે તો તો તમે બે હાથ દોડો.
આપડે કોઈ ચિંતા નહીં કે સાધન
અમે આગળ હોય યાર.
કાલ સવાર પડવા દો તમારી.
જિંદાબાદ,
આપણે કલાક કોઈ ખબર ના, એક વાગ્યાના નીકળે ઘરે.
સાધન જિંદાબાદ. આપડે બે જવાનું સાધનમાં.
એટલે યાર
અમે બપોરથી આ એક વાગે નીકળે બપોરના.
ખાસી હેડી ના.
સારું હેડી.
મમા શું થાય?
પેલા સાણંદ ત્યાં હતા એમને.
ના ભાઈ, શું હારું હોય લે.
આચમ પસાડો
આ હવે તો અમે અત્યારે તો જતા રહ્યા, આમ વચ્ચે પહોંચ્યા હોય પણ આ તો લેટ પડી ગયા.
જીવડું ઉડ્યું.
છેલ્લે ત્રણ થી ચાર વાગે તો ગુજરાતે પહોંચી જ જઈએ અમે
કેવું દિલા?
હા, લે મનમાં સવાર.
સવારે.
જો ભાઈ અંબાજી હેડીને જઈએ ને રસ્તામાં રાતે, એટલે ધોનથી હેડવાનું, આવું બધું પગમાં આવે. અમારું નસીબ સારું તો અમને દેખાઈ ગયું, તો અમારા બેના પગની નીચે આવી ગયું હોત. હવે વાંધો નહીં, મહારાજ ચમકી ગયા.
ચમક્યા ને એટલે મહારાજ ચમક્યા.
વાંધો નહીં, જોઈએ આગળ. લેડો જય અંબે.
આ જય અંબે બાપા, થાકી ગયા.
લાલો
દોઢ વાગ્યો.
હું વિચારધારણા હું હ
કલોલથી ગોલથરા પહોંચ્યા ચા ખારીના કેમ્પમાં.
પંદર મિનિટ બીજી કાઢી.
કલોલ પછી ધેધુ ચોકડી સુધી એક જ કેમ્પ છે ગોલથરામાં ચા ખારીનો. તો એ હિસાબથી તમે પાણીનો બાટલો, થોડું
અમે ત્રણ વાગે પહોંચતા હતા, તો વહેલા ના પહોંચ્યા.
ચોય લઈને ત્રણ વાગે પહોંચતા હતા તે આમ હરખથી સાડા દસ અગિયાર વાગે નીકળ્યા કે નવ વાગે ના નીકળ્યા.
નાસ્તો વાસ્તો કરીને નીકળો કલોલથી નીકળો તો, નહીં તો ભૂખ લાગશે, પાણી નહીં મળે. અમારા તો જો પોટિયાના હાલત આવા થયા.
હા, પેલા આપણે પેલું હેડવાનું.
હેડીએ ધીરે ધીરે.
આરામ કરવો હો તમારે?
ના ના
ના ના, આવો તમે બેઠા અમે એમાં એ તો એરિયા જાય. તમે થોડી વાર રહીને જાઓ, હું તમે બે આવીએ.
હા, તમ તાર આવો છો.
બેહો બેહો, થોડી વાર બેહો, અમે બેઠા.
ના ના, ધીમે ધીમે જઈએ ને.
અમા અંકા દેડો પણ.
હા, બહુ નહીં, ત્રણ કિલોમીટર. હા, તમે વચ્ચે જાઓ, અમે પાછળ જ છીએ.
થોડીક વાર તો ગાડી બંધ થઈ જાય હવે.
તો થોડા વચ્ચે હેડ તો ગાડીમાં, હા, સાઈડમાં ના.
એ મારા પપ્પા જો, આ પપ્પા બાટલો ચો મેલી નેડ્યા પછી પણ હું પાસે મારી
હા, અરે પિન્ટો બૂમો બહુ પાડે જોન તો.
બાટલો મેલી મેલી જતા રે, પછી કે તે બાટલો કોઈ ના.
તો અત્યારે પણ અડધી રાતે જો તું ડબલે જવા જવાનો. ગોલથરાથી એક દોઢ કિલોમીટર આગળ આવીને થોડો આરામ કરવા બેઠા. રોડના ડિવાઈડર ઉપર, બાજુ બી રોડ, બાજુ બી સેન્ટરના ડિવાઈડર ઉપર બેઠા છીએ. બેઠા નહીં, મતલબ ઊંઘ્યા જ છીએ. થાક લાગ્યો છે જોરદાર. હેડીશું, થોડો આરામ કરીએ અને હેડીએ, આરામ કરીએ અને હેડીએ, એવું કરીશું. આ છે સબ સ્ટેશન છે ગોલથરાનું. હાલ અહીં પહોંચ્યા હતા. ટાઈમ બે વાગીને બાર મિનિટ થઈ. કલાકમાં ધેધુ ચોકડી પહોંચી જઈશું. કલાક તો થશે ને હવે. ત્રણ વાગી ગયા છે રાતના અને ધેધુ ચોકડી પહોંચ્યા હાલ. અહીંયા ચા ગોટાનો કેમ્પ છે, મેડિકલ સેવાય છે. બાકી કલોલથી ધેધુ ચોકડી સુધી એક ગોલથરા ચા ખારીનો કેમ્પ ને પછી સીધું જ ધેધુ ચોકડી. એના સિવાય કશું નહીં. એટલે પાણીના બાટલા ઘેરથી લઈને જ ને કરવા, નહીં તો જ્યાં તરસે મર્યા જોણી. હા, ધેધુ ચોકડી પહોંચ્યા હાલ બે ત્રણ વાગ્યા. મને કરે થોડી વારે. Good morning, good morning, good morning. સવારના વાગી ગયા સાડા ચાર અને નહીં ધોઈને નવરા થઈ ગયા. હવે ચાલીએ આગળ. અમારે જો રૂમાલ હતા ને એક જ હતો.
ચાર થઈ ગયા.
હવે ચાર થઈ ગયા ના પાંચમો ને હતો એક જ,
બે હતા.
બે હતા તો વધારે. એટલે માતાજી મહેરબાની કરે છે આપણા ઉપર, ગમે તો એમ વસ્તુ હાલ દે. શું કેવું તારું ચિરાગ? હવે આગળ ચા નાસ્તો કરીએ, બીજે તો શું કરીએ હવે.
આરામ આરામ કરો એટલે તરત ખાવા.
નઈન ફ્રેશ થયા હોય ને ગરમ એટલી મળે એટલે મોજ આવી જાય.
આવ બાજુ, આ બાજુ.
હું ખાધું?
ઇડલી, ઇડલી સાંભાર. મેં ઇડલી સાંભાર હો.
ત્રણ ડીશ.
ત્રણ નંગ, ડીશ નહીં, આપણે બે નંગ. ડીશમાં નંગમાં ફરક હોય.
બે પાર્લે.
હું ને કઈ ગયા તો ખાવા જ નીકળ્યા મારો, એવું ના કહેતા.
જય અંબે.
જો બોલો જુબા કેસરી જાય તો બોલો જુબા કેસરી આવ.
ગોજારિયા સમથિંગ પહોંચી જ ગયા છે, લગભગ અડધો કિલોમીટર જેવું બાકી છે. અને અહીંયા આ કેમ્પમાં રોકાયા છીએ, વિહાની કેટરસ, વિહાની કેટરસમાં રોકાયા છે. ચા નાસ્તાનો કેમ્પ છે. આ ભાઈ આવા ભજીયા લઈને,
ગરમા ગરમ ભજીએ
ગરમા ગરમ ભજીયા. હા, તો આપણે થોડા ભજીયા ખાઈશું. સવારે ઇડલી ખાધી હતી, ચા પીધી હતી, પણ ચા વધારે ગરી હતી. અહીંયા ચા થોડી ટેસ્ટી હતી. અને આયા મેથીના મજબૂત ગોટા મારીએ એક.
ઉતરતા ને ઉતરતા હો બોલ.
હા હા, એક નંબર. આમ કરીને ચટણી લગાવી.
આમ કરીને ચટણી લગાવી ખાઈશું.
વાહ. રાત નેકાળી હેડતા બેહતા ઉઠતા દોડતા ઊંઘતા જેમ તેમ કરતા કરતા રાત નીકળી જઈ.
હા
હવે દાડો કાઢવો મુશ્કેલ છે, તકલીફ પડે એટલે ખરા બપોરે સૂઈ જવાનું.
હા,
અત્યારે તો ખાઈ લઈએ અને વિડીયોને અહીંયા કરીએ પૂરો. વિડીયોમાં સારું શું લાગ્યું, શું ખોટું લાગ્યું કહી દેજો. જય અંબે કહેતા જજો. આગળના વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લો ચેનલને અને વિડીયોને શેર કરી નાખો દોસ્તો જોડે, અને લાઈક તો કરવાનું ભૂલવાનું જ નહીં. મળીએ હવે કાલે. ખાજે ભાઈ, આ મરચાંની ચટણી ખાય છે, રસ્તામાં થવાનું હેરાન. Bye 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 bye.
Bye bye.